હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો. તો મજામાં તો અત્યારે મેં તમને કાલે કીધું હતું ને કે હું કાલ જવાનો જ, તો હું જાઉં છું હવે ગામડે. તો સુરત રોકાણો થોડાક, તો અત્યારે જાવીશ ગામડે. તો અત્યારે વાગી ગયા 7 ને સવારના જો વરસાદ અમે વટામણ પાસે પોગવા આવ્યા ને અહીંયા જો બ્રેક લીધો છે અમે ચા પાણીનો. અને અત્યારે જો અહીંયા ઊભા છે ને વરસાદ છે એટલે ગજબનો ફૂલ વરસાદ ચાલુ છે. 7 વાગવા આવી ગયા ને વટામણ. અને અહીંયા જો ટોલ નાખવું છે. અને અહીંયા અમારી સાથે અમારા અશોક કાકા છે એક, પછી દિનેશ કાકા ને એ છે. અમે 4 જણા છીએ. તો અત્યારે અમે જઈએ છીએ ગામડે અને ઘણું રોકાણા સુરત. પછી અત્યારે હવે જવું પડે ને, હવે પછી ઓફિસ ખુલવામાં જ, તો ઘડીક ગામડે થોડાક દિવસ રોકાઈ, પછી ભાવનગર જવાનું. તો અત્યારે હવે વટામણ પોગવા આવ્યા છીએ, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ફેમિલી જો અત્યારે હવે બ્રેક લઈ લીધો ને હવે અમે નીકળી. જો અમારો ઇકો છે અને અમારા દિનેશ કાકા ને એ અમે આ ઇકો લઈને હવે આવ્યા હતા, હવે જવાનું છે. અને અમારા કાકાને હાલો બેસી જાય. તો ફેમિલી જો અત્યારે બેસી ગયા છે ઇકોમાં. હવે બ્રેક ચા પાણી પી લીધા અને આરામ થોડો કરી લીધો અને હવે અત્યારે અમે નીકળી ગયા છીએ. જો અમારા કાકા કેમ છે કાકા?
અરે બહુ મજા ભાઈ.
મજા. અને અમારા દિનેશ કાકા કેમ છે કાકા?
હલો ભાઈ.
અને અમારા મામા અહીંયા ડ્રાઇવિંગ કરે છે. તો અત્યારે હવે નીકળી ગયા છે. મેં તમને કાલે કીધું હતું કે જવાનું છે કંઈક, તો આજે મારે જવાનું ગામડે. તો સુરત અઠવાડિયું રોકાણો હતો, પછી હવે ઓફિસ ખુલવામાં જ, તો હવે થોડાક દિવસ 2-3 દિવસ ગામડે રોકાવી, પછી ત્યાંથી ભાવનગર જવાનું. તો અત્યારે સવારમાં કેટલા 2:30-3 વાગે અમે સુરતથી નીકળ્યા હતા અને અત્યારે 7, 7:15 જેવું જેવું છે. અને વટામણ પહોંચવા આવ્યા છીએ. તો પછી હવે ડાયરેક્ટ સીધા જઈ ગામડે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો.
5 hours later.
તો ફેમિલી જો અત્યારે સણોસરા પહોંચી ગયા અને અમારી સાથે કાકા હતા. કાકા કેમ રહ્યું, મજા આવી?
મજા આવી હો.
એકદમ ને મોજ આવી કે?
મોજ મોજ.
થાકોડો લાગ્યો કે નહીં?
મોજ બિલકુલ નહીં.
હા, થોડોક વરસાદ નડ્યો કે? વધારે?
વરસાદ તે આમ મજા આવી વરસાદમાં.
હા, તો શું કયો હતો બીજું બાકી નવીનમાં?
નવીનમાં અત્યારે હરિયાળી જોવે ને એટલી મજા આવે કે સૌરાષ્ટ્રનો ચારે કોરથી લીલું સમ ઘેરાઈ ગયેલું છે બધું, એટલે ક્યાંય બીજે ફરવા ન જવાય ને સૌરાષ્ટ્રમાં જવાય.
તો આપણે ફેમિલીને કહી દો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, એ તો કહી દીધું, લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દીજે.
તો સારું, તો પછી આપણે ભેગા થઈએ ક્યારેક.
હા, સારું.
હા.
હા.
તો ફેમિલી, અત્યારે અમે પોગી ગયા ને અત્યારે જો ગેસ ને એવું પુરાવી છીએ, તો ગેસ પુરાઈ લેવી પછી આપણે ઘરે જવી. મામા ગેસ પુરાવે છે અને અમારા દિનેશ કાકા એવું ઊભા. અહીંયા ગેસ પુરાઈ લેવી પછી આપણે જવી સીધા ઘરે. તો ફેમિલી, જો ઘરે પોગી ગયો, 12 વાગ્યા પોગી ગયો ને હવે બપોરનું જમવાનું છે. તો જો આમ જમવા બેઠી ગયા, શાક છે, રોટલી છે અને બા ને બેઠી ગયા છે દાદાની જમવા. તો હવે આપણે જમી લેવી.
A few moments later.
તો ફેમિલી, અત્યારે વાગી ગયા 5 ને હું જાગી ગયો, સૂઈ ગયો હતો, વહેલા જાગ્યો હતો ને અત્યારે જો વરસાદ અહીંયા રહી ગયો છે ને ઝાડવા જોવા થઈ ગયા એ લીલા છમ. આ બાજુ ત્યાં રીંગણા, મીઠો લીમડો છે. હા, જો દૂધીનો વેલો જો કેવો થઈ ગયો. તો અત્યારે જો પપૈયા ત્યાં જમરૂખ આવી ગયા, જમરૂખ ચીકુડી છે. જો જમરૂખ આવી ગયા આ બધે જમરૂખ હવે આવશે આપણે ઘણા બધા, જો ઘણા બધા આવી બેસી ગયા છે. તો અત્યારે જવાનું છે આપણે પલોટ બાજુ, ત્યાં મટકી ફોડને એવું છે, તો ત્યાં જઈને હું તમને બધું બતાવું ને દર્શન કરાવું. તો હવે જાવી આપણે ત્યાં પલોટ વિસ્તારમાં.
ફેમિલી, જો અત્યારે મટકી ફોડમાંથી વહી આવ્યા હતા, મટકી ફોડીને તમને બધું બતાવ્યું ને અત્યારે હવે વાગી ગયા છે 7:30 જેવું અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો અત્યારે જમવા બેસી ગયા. જમવામાં પૂરી, ખીર ને એવું. તો દાદા છે એ જમવા બેઠી ગયા, બા બેઠા છે અને પપ્પા એ તો જમવા બેસી ગયા છે. તો હવે આપણે જમી લેવી. તો ફેમિલી, જો અત્યારે જમી લીધું છે બધાએ અને બધાએ પોતપોતાનું કામ કરવા માંડ્યા છે. તો આ વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને ઘડીક વાર આપણે થોડોક વિડીયો ને એવું એડિટ કરશું, પછી સૂઈ જઈશું, કેમ કે વહેલા જાગ્યા હતા એટલે ઘડીક સૂઈ જઈશું. તો વિડીયો એડિટ થોડોક કરીને પછી સૂઈ જવી. તો આજે આ વ્લોગ અહીંયા પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જણાવજો. અને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય બાય.